અમારી જે બેચ હોય છે એ લોંગ ટર્મ બેચ હોય છે. બેચનો સિલેબસ એ પ્રિલિમનો માર્ચ મહિનામાં કમ્પ્લીટ થશે, gpsc ક્લાસ વન ટુની એક્ઝામ પહેલાં, અને મેઇન્સનો સિલેબસ એ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આવતા વર્ષે પૂરો થશે. બાર મહિનાની બેચ હોય છે. બે ત્રણ મહિનાની અંદર સિલેબસ પૂરો ના થાય દોસ્ત. વીસ ઓગસ્ટે બેચ ચાલુ થાય તો સપ્ટેમ્બર, ઓક્ટોબર ને નવેમ્બર, ત્રણ મહિનાની અંદર કઈ રીતે બેચ પૂરી કરું? પોસિબલ જ નથી. પચાસ ટકા સિલેબસ પૂરો થાય એસટીઆઈ પહેલાં, એથી વધારે ન થાય. અહીં આગળ જે બેચ કરવામાં આવે છે એમાં આપણે શ્યોરિટી આપીએ છીએ હંડ્રેડ પર્સન્ટ સિલેબસ સેટિસ્ફેક્શન સાથે પૂરો કરવાની. ક્લિયર થાય છે? એમાં કોઈ ઉતાવળ, કોઈ કચાશ આપણે રાખતા નથી. અહીં આગળ કમ્પ્લીટ વિદ્યાર્થી આવે છે એટલે દરેક વિષયની બસો પેજની, દોઢસો પેજની નોટ્સ બનાવીને જાય છે. અહીંયા ક્લાસની અંદર આપણે મટીરિયલ તો આપીએ જ છીએ, લગભગ લગભગ દસ બુક આપણે વિદ્યાર્થીને આપીએ છીએ પ્રિલિમ અને મેઇન્સની. એ બુક સિવાય પણ આપણે લગભગ લગભગ પાંત્રીસો પેજ અહીંયા ક્લાસમાં લખાવરાઈએ છીએ પ્રિલિમ અને મેઇન્સના. ઓકે, એટલે આ બેચ એ લોંગ ટર્મ છે. પ્રિલિમનું કન્ટેન્ટ આપણે શરૂઆતના છ સાત મહિના આપીશું, પછી મેઇન્સનું કન્ટેન્ટ છ સાત મહિના, એમ ટોટલ બાર મહિનાનો સમયગાળો તમારો જે છે ગણીને આવવાનો. અને gandhinagarમાં તો જ આવજો જો તમારી સખત મહેનત કરવાની તૈયારી હોય. અહીંયા આવીને ઢીલા પડી ગયા કે મને અહીંયા તડકો લાગે છે, અહીંયા જમવાનું તીખું લાગે છે, તેલવાળું લાગે છે, તો પછી gandhinagar આવતા જ નહીં. gandhinagarમાં સખત મહેનત કરવાવાળાની સ્ટ્રગલ કરવાની તૈયારી હોય, દરેક બાબતે થોડું ઘણું કોઓપરેટ કરવાની તૈયારી હોય તો અને તો જ આવજો.